ઉતરો ને, હવે ગરમી થાય છે એક તો ને.
હાલો હાલો, તને ફેરવવામાં ગરમી થાય છે.
હા, એક તો આનું એસી બંધ થઈ ગયું.
અને આ બાજુ હવે આ પાર્કિંગ કેવા થઈ ગયા છે, એક દરવાજા ખુલે છે. તારે આખો દી ફરવા ફરવા ફરવાનું, નવરી નથી થવા દેતી.
મેં તમને શું કીધું તું? અષાઢી બીજનો મેળો કરવા પરબ જવાનું છે, તો રાજકોટથી પાછી લઈ આવ્યા મને.
પણ રાજકોટ રિંગ રોડ ઓછો છે?
મારે રિંગ રોડ નથી જવું, મારે પરબનો મેળો કરો એટલે મેળો કરવા જવું.
અત્યારના પેલા એક જગ્યાએ ફરીને આવ્યા ને એનું કરો, હવે ઘરે હાલો.
મારી જીત છે, મારે મેળો કરવા જવું એટલે જવું. તમારે આવું છે કે નહીં?
આમ તો અત્યારે પેલા અહીંયા જવાનું છે, હવે પરબ જવું છે.
હા હા
હાલો કરો નક્કી, કોણ કોણ જાશું?
હા, પૈસા પૈસા ખાલી નથી થઈ ગયા ને છે ને?
તારી ભેગું હોય પછી પૈસા દે,
હા, મારી યાર આવજો, ખીચા ભરીને રાખવાના કહી દઉં છું.
ભરેલા જ હોય છે, તું ખાલી કરાવી નાખસ, એમાં શું કરું બીજું?
હા, હવે જરીક ઘરે જરીક ફ્રેશ બ્રેશ થઈ જાવ, પછી આપણે નીકળી.
હા તું ફ્રેશ થઈ જાય ત્યાં પૈસાનું કરી દઉં. હાલો
હા હાલો, જાઓ ફટાફટ આવજો.
હાલો હાલો, જઈ આવો. મારે ફ્રેશ નહીં થવાનું?
હા, કેટલી વાર લગાડી? અરે પણ હું છે?
તું છે આ હડકાયા કૂતરા દોડે છે તારી માહે અહીંયા. પૈસા પૈસા,
તમારી વાત કૂતરા દોડે છે, પેન્ટ બેન્ટ ફાડી નથી નાખ્યું ને?
આ જો પેન્ટ ફાડી નાખ્યા.
હવે હાલશે, મારે થાય મોઢું. પૈસા ઉપડે એવા કે નહીં?
તોય મેળામાં જ જવું છે હજી તારે?
મેળામાં જાવું હોય ફાઇનલ.
હાલો બીજું શું,
હાલો હાલો નહીં, પૈસા ઉપાડ્યા કે નહીં એમ કહું છું.
પૈસાનું થઈ જશે, રસ્તામાં એટીએમ છે. આ કૂતરા દોડે છે અહીંયા,
પછી એટીએમ બંધ હશે તો
કરશું કાંઈક થઈ જશે હવે.
કઈ વાંધો નહીં. એમ તો મેં પાકીટ લીધું છે અને મારા કટકી કરેલા થોડા ઘણા પૈસા મેં લીધા.
અને હવે ફોર વ્હીલ નું નામ ન લેતી હોય, અહીંયા હાલીને જવાની જ મોજ છે.
અર હાલી જવું પડશે,
અરે આ તો અષાઢી બીજ નો મેળો, મોજે મોજ કરવાની હોય.
હાલી જાઉં. એ હાલો, આપણે બી હાલ્યા જાય.
હા હાલો હાલો,
મેળો મેળો.
મેળો રાજી થઈ ગઈ રાજી.
આમ જો, સાઈબાના વેણ વાગ્યા, વાલમના વેણ વાગ્યા, મને વેલી રે હવારે હું તેલા હોણ લા જાગ્યા, મને વેલી રે હવારના હું તેલા હોણ લા જાગ્યા. મજા પડી જાય મેળો.
બહુ મજા આવશે, પણ પેલા દાગીનાનું ધ્યાન રાખજે.
દાગીના તો હવે મેં તો પહેરી તો લીધા,
આ મેળામાં ધ્યાન રાખવું પડે.
લૂંટી જાય એવું છે
હા આ તે બધું પહેર્યું છે સોનાનું, આટલું બધું ધ્યાન રાખવાનું.
તો હવે હું કરશું? તમે પહેર્યું છે ભેગું, મને કયો છો.
તો તું મારું ધ્યાન રાખજે.
તમે મારું ધ્યાન રાખજો, આપણે બે એકબીજાનું ધ્યાન રાખજો.
હા હા એ સાચું.
એ જય શ્રી કૃષ્ણ, રામ જય શ્રી કૃષ્ણ, રામ રામ.
એ જય શ્રી કૃષ્ણ,
અષાઢી બીજના.
રામ રામ, જય શ્રી કૃષ્ણ.
કેમ છો? બસ હારી હારી.
બસ મજા મજા.
શી રહ્યા તૈયાર બૈયાર થઈને?
અમે તો મેળામાં જાય છે, મેળામાં.
હવે લે વાહ, ચાલો ને આપણે જઈએ.
આપણે ક્યાંય મેળામાં જવાની જરૂર નથી. ઓલી ખેર આપણે ગયા હતા મેળામાં, ખબર છે ને શું થયું હતું?
શું થયું તું?
તું ફજર ફાડકામાં બેઠી હતી ને ફજર ફાડકાની ટોલી હેઠી પડી ગઈ હતી, નીચે ત્રણ છોકરા દબાઈ ગયા હતા, મને પટ્ટો માથે પડ્યો હતો.
ઓ
એટલે આપણે ક્યાંય જવાની જરૂર છે નહીં.
દર વખતે એવું ન થાય.
દર વખતે થઈ શકે.
અમે તો ફજર ફાડકામાં બેસું, અમે તો જમ્પિંગમાં જાશું ને બધું.
તમે લોકો જ્યાં જવું હોય ત્યાં જાઓ ભાઈ, અમારે નથી આવવું.
એ કેવું લઈ જાય છે જો.
અમારે તો આને કાંઈ ના ન પડાય હો,
ઈ લઈ જાય, અમે ના પાડી, અમને નથી પોસાતું ભાઈ.
મને તો જો એલી લીના,
આ પહેલી વાર બન્યું ને એટલે આવું નથી બનવા દેવું આપણે બીજી વાર.
અમારે તો આને કાંઈ ના ન પડાય, એટલે અમે તો જાય છે.
આ વખતે મશીન એવું નહીં હોય કે પડી જશે.
આપણે ઈ કાંઈ જોવાનું નથી, પાછળથી આપણે આમ
એ લીના, મને તો જેમ કહો એમ કર્યો. મને ફરવા જો, મેં હમણાં રેસકોર્સ જઈને જ આવ્યા રાજકોટ.
જો છે ને એના કેવા હસબન્ડ જો કેવા છે.
અને જો ઇમ્પિરિયલમાં જમાડી મને પંજાબી, ચાઇનીઝ. બોલ, આ મારા કેવા હારા છે હો.
તો આમ સાચવવાની હોય
તમે લોકો જાઓ, અમારે નથી આવવું ભાઈ. આપણે ક્યાંય જવાની જરૂર નથી.
તો અમે તો એ હાયરાના મેળાની મોજ કરવા.
તો જઈ
કાંઈ અમે જાય મેળાની મોજે. હાલે
હાલો.
જો જવા દે, વાંધો નહીં.
હાલ.
એ ખારે જ છે, લઈ દો ને.
અરે ખારે અત્યારે થોડી લેવા, પૈસા વગરનું થાય.
હા, એ બે થોડી લઈ દો ને, પૈસાનો જોર નથી.
અરે મારે એક ભાઈબંધ આવે ને એને લૂંટવાનો, બરોબર? એને હાથ ફેરો થઈ જાય ને પછી તારા જોતી ને આખી રેકડી લઈ દે, કેળા, સફરજન, નારિયેળ, તરબૂચ, જે જોતું એ લઈ દે, બરોબર?
હા અચ્છા, હાલો તો એવું કરજો.
આખી રેકડી કાંટા સહિત લઈ દે.
હા ઠીક છે, ઠીક છે.
એવું લાગે ને તો બાપાને આપણે ગોંડલ જ લઈ જાવ. રેડી?
હા રેડી.
અત્યારે નહીં વેન કરવાનો, બરોબર?
હા કઈ વાંધો નહીં, ચલો એની પાછળ.
મારો ભાઈબંધ આવે છે ને એને હાથ ફેરો થઈ જાય ને આપણે ઓલું બધું લેવાનું હોય ને લૂંટાઈ જાય ને, બરોબર? ત્યાં બોલવાનું નથી, આપણે બેને જવાનું ચૂપ પાછળથી, બરોબર? એને ખબર વગરનું એનો હારે હારું હારી રાખવાની, બરોબર? પછી એની હારે રહીને બે માણસને હાથ ફેરો કરીને નીકળી જવાનું, લૂંટી લેવાનો, બરોબર?
હા તે લૂંટી જ લે આજે તો લૂંટી જ લેવા છે.
બસ ખબર ન પડી જાય, આપણે દેખાવું નહીં જોઈએ એને કે ભાઈ આ શું કરવા આવ્યા, બરોબર?
હા એને શક જ ન આવવો જોઈએ બિલકુલ.
આપણે તને શક ન પડવો જોઈએ એવું ધ્યાન રાખો, બસ.
હા બહુ જલસા, બહુ મને જલાવતી હતી.
રેડી? અરે આમ જો દુબઈ લઈ જાવ ફરવા, આ નારિયેળ નહીં, દુબઈના નારિયેળ પીવડાવો, આના કરતા બેસ્ટ ક્વોલિટી વાળા.
ચલો ચલો બરાબર, આજે તો બરાબર કરવા છે, લૂંટી જ લેવા છે.
હેડ ચાલો.
ચલો ચાલ બેટા ચલો.
હા, મેળો આવી ગયો, મેળો.
હા, અરે જો કેવું સરસ વાતાવરણ છે, હે?
હારું છે વરસાદ નથી, નહીતર આપણે મેળાની મજા બગડી જાય.
અરે આ તો અષાઢી બીજ નો મેળો હો.
અષાઢી બીજનો મેળો, પરબ ધામનો મેળો.
અરે પરબ નો મેળો.
મજા પડી ગઈ, મજા. આજે તમે મને રાજી કરી દીધી હો.
અરે મજા મજા છે. અરે રાજી થઈ ગઈ ને?
એ ઓલા પપુડા વાળા, હાલો પપુડા લઈ.
તારે બધું લેવું તો પણ જોતો ખરા, અહીંયા આના વાહે પડી જાય છે હવે.
આનો શું ભાવ છે? હે, 30 રૂપિયા.
આપો આપો એને આપો.
વગડે છે ને? વગાડું?
એ કાંઈ નથી લેવો, મૂકી દે, આવું નથી લેવું.
પણ કેવું સરસ છે, લેવા દ્યો ને મને.
તો વગાડતી નહીં હો બીજી વાર.
કાંઈ ન વગાડો.
હાલ લઈ લે બસ.
એક આ નાનું લઈ લ્યો.
હાલો નાનું લઈ લે બસ.
એના કેટલા પૈસા?
10.
10 રૂપિયા. તમે બહુ ધીમે બોલો છો, જોરથી બોલો ને.
10 રૂપિયાનું એક ને 20નું એક.
20 નું એક.
10નું એક ને 20નું એક.
એમ તો એક આર એક ફ્રી એવું સ્કીમ નથી?
10 રૂપિયાનું એક, એક 20નું એક. નહીં.
છે ને 10 એક વધારે, 10 એક વધારે એમ કે ને.
હવે આપવું પડે ફ્રી, અમે મેળો કરવા આવ્યા છીએ.
ચાલો આપો એક વધારે બસ વધારે.
હા, એક 10
હા એમ.
હા એમ
આ તૂટી ગયું.
નહીં, પાછું પેક થઈ જાય નહીં તો ફોલ્ડિંગ વાળું આવે.
લે ભાઈ લે.
આ તૂટેલું છે, જવા દે જવા દે, નથી લેવું, તૂટેલું છે.
થઈ જાય? ઠીક એવું છે, મેં કીધું તૂટી ગયું.
હવે એને નહોતું સમજાવવાનું ભાઈ.
હવે આ ટ્રાય કરું.
જો હું લઈ નહીં દઉં.
પણ નહીં કાંઈ કરું હવે.
હા એમ આગું વગાડવા.
આનો અવાજ સારો છે જો.
આ તો આગું વગાડજે.
હા આ મને આપી દો ને ભાઈ. એક આ
ચાલો લઈ લો.
પૈસા
પૈસા તાર દેવાના.
એ મારે દેવાના.
હા દે 50 રૂપિયા.
ખર્ચા જ કરાવતી હોય બેઠી બેઠી.
હજી તો મેં શરૂઆત કરી, આગળ કેટલું લેવાનું છે હજી મારે.
એમ ખર્ચા જ કરાવે છે આખે.
હા રેનકોટ છે મારા માપના?
હા હા, છે ને.
છે?
આવો બધા કમ કમ
જો વરસાદ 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 આવે ને તો લઈ જાય.
હવે રેનકોટ લઈ લે.
વરસાદનો પાછા પેલા આવી કમ.
હા એ બપુરા, એ બપુરા, બપુરા, એ લઈ દો ને.
તો પપુડા હોય તો હું પપુડા લેવા થોડા આવ્યા, ઘર ખોદીએ જેવી.
જો એને પણ લઈ દીધું છે.
આ પપુડા, અરે પપુડા જેવું તારું મોટું ઈ તો લે પપુડા.
જો
આપણે પપુડા લેવા નથી આવ્યા. આપણે એના હાથમાં ને પગમાં આ ગળામાં ને જે કઈ પહેર્યું ને એને આપણે ભેગું કરીને લૂંટવા આવ્યા છે, સમજી ગયા?
હા મૂકી દો.
પપુડા તો પછી આપણે લઈ શકશું. આપણે ક્યાં જવાનું? ગોવા જવાનું ફરવા, ન્યા લેવું, બરાબર?
હા
આવા ના લેવાના, સારા મહિલા લેવું પપુડા.
ભાઈ નથી લેવા, પછી આવશો લેવા, પછી લેવા આવશો.
છોડી દે
ના નથી લેવા,
આપણે આ બસ અત્યારે કાંઈ નથી લેવાનું. આપણે શું કરવાનું અત્યારે?
લૂંટી લેવાના.
ટાર્ગેટ કરવાનું, લૂંટવાના છે આ બધાને.
યસ.
જેટલા સારા સારા વ્યક્તિ દેખાય ને એ બધું ભેગું કરીને લઈ જવાનું છે. રેડી?
એ ધર્મેશ, તારા માપનો રેનકોટ.
હા મારે નથી લેવો અત્યારે.
આ રેનકોટ નો શું ભાવ છે?
આ રેનકોટના છે 350 રૂપિયા, પણ હાથી માપ નથી,
હાથીનું માપ છે.
હાથી માપ નથી.
તમને હું હાથી દેખાવ છું?
મને દેખાય એવું હાથી માપ નથી, મારે ઓલું સામાન્ય માપ છે, નોર્મલ માપ છે.
કાકા આને અમે હાથી લાગો છો?
પણ તમને અંદાજ છે, મને થોડો અંદાજ છે.
નથી લેવો આપણે અહીંથી, નથી લેવો.
પણ જો માપો તો ખરી, કેવો લાગે છે.
હા તું તો માપી
વાહ ભાઈ વાહ, મસ્ત કલર લાગે.
ગમ્યો તને?
મને બહુ ગમે છે.
તો હાલો લઈ લઈ.
એટલે ભાઈ જાય ગોટ, ભાઈ જવું ને ગોટ ગમે.
ઈ મારા ઘરવાળા છે.
કાકા તો આપણે આની પાસે કઈ નથી લેવું, મૂકી દે મૂકી દે, પાછું મૂકી દે.
તમે તો જોવો.
આવું નથી લેવું.
લાવો અહીંયા 350 રૂપિયા નહીં દઉં, બરોબર છે?
આલ્યો રહ્યો તો લ્યો મને પૈસા, કાંઈ વાંધો નહીં. 349 આપજો.
પણ ઈ તને મારો ભાઈ આ શું ખોટા કરે છે?
ભાઈ એને ન ખબર હોય, હવે અહીં બધાયને એવી ન ખબર હોય. એક તમારો એક મારો, જો બે લીધા છે બરોબર?
હા હા,
બે ના હું તમને 250 રૂપિયા દઈશ.
ભાવ કરી દેજો.
છોકરા લગ્ન થાય પછી આવજો, અને હું અમે તમારે માપું કરી દઈશ.
તમારા છોકરાને લગ્ન થાય ત્યાં સુધી અમે હઈશું કે નહીં?
અરે આવીશું ને, આ મેળામાં બધું ફરવાનું છે.
ઉપર વયા ગયા હઈશું. અરે ભાઈ હજી અમે કેટલાય ઘરાક લઈને આવશું અહીં દાદા.
આવો ત્યાં ને, અત્યારે તમે પેલા ગ્રાહક ના જાઓ.
આ એક જ મિનિટ ઉભા રહ્યો.
કાકા ખર્ચાળ છે જો આ બધું.
થાક ને અહીંથી.
એ બા, હું થાકી ગઈ હો, મારે પાણી પીવું છે, બહુ તરસ લાગી મને તો હલાવી લઈને તોડાવી નાખી મને.
તો પી લે ને પાણી, પણ એમાં શું હોય? તારા માટે તો છે બધું, પણ આટલું આટલું એક ઠંડા પાણી સરસ બોટલ આપો કાકા.
હા, જોઈ જાહે આટલું. હા, લે ઉપાડ.
એ તું એમ ઉતાવળ.
એક બોટલે હું થાય પણ?
અરે તને બધી બોટલ, તું કેટલી બોટલ પીવડાવીશ?
ઠંડુ પાણી છે ને? હા, એમ. કેટલાની બોટલ?
લાવ ખોલી દઉં, લાવ લાવ ખોલી દઉં.
આમ એટલે કેટલા પણ? હા, એમ કયો ને.
હા એમ ખીજાણી છો અત્યારે.
હા, પેલા હું પી લઉં.
હાલ પાણી પીવો.
હા
હીરો ભાઈ કઈ.
કાકા, ઠંડુ પાણી નથી જરાય.
કાકા, એને ઠંડુ પાણી જોતું,
લાવો, માન નથી જોતી આ બોટલ.
પાછી આપી દો.
આલ્યા, તમારી બોટલ માન નથી જોતી. આગળથી ઠંડુ પાણી પી લઉં.
હાલો,
ચલો ને, ચલો ને, એ આ લઈ લો, દાગલા લઈ લો, દાગલા.
અરે પણ જે જોઈ લેવું લેવું કરે, વાં જોયું ઓલું પાણીની બોટલ જોઈ તો લેવું હોય, આ લેવું તે લેવું, એ થોડું લેવાય.
હવે ભાઈ પહેરીએ તો ખબર ન પડે, આપણે પીછો કરીએ તો.
પણ પીછો તો આપણે એમેય ઓમેય કરવાનો જ છે, આ પેરે થોડું થાય એવું કઈ.
આ દાગલા સરસ લાગશે પહેરી તો.
અરે હું આના કરતા સરસ મજાનું લઈ દઈ તને, પણ આયા નહીં બેન, બરાબર કરવાનું એમ ના ચાલે.
હા ચાલો, આ દાગલા લેવામાં શું વાંધો છે?
હવે ઓમે તું ભૂત જેવી તો છો, હવે અમને અમે છોકરા બી જાય છે.
ચાલો
હવે પાડોશીનો છોકરો કાલે જ બી ગયો તો મને કહેવાય આવ્યો તો કે ભાઈ તમારા ઘરના બહાર કાઢતા નહીં, કે મારા છોકરા બે બી ગયા, 2 દિવસથી બીમાર પડી ગયેલા છે, હવે બહાર નીકળતી નહીં પૂછ્યા વગર મને, બરોબર?
જાઓ જાઓ, હવે ચાલો. એવું કઈ ન હોય હો.
અને ગમે ત્યાં કરી નહીં જતી લેવું લેવું કરવું એમ એમ નહીં કરવાનું, મને પૂછ્યા વગર ક્યાંય જવાનું નહીં.
હા ઓકે, હા નહીં લો. આ ચકડામાં બેસવું છે, હાલો ને.
હવે આ ચકેડામાં નથી બેવું, આ પેલી વાર તે ચકેડી ભાંગી નાખી હતી, ચકેડી હજી બિચારો માન માન ઊભો થયો હોય, બરોબર, ખર્ચામાંથી.
એવું ન હોય હો, એવું ન હોય,
તારે બીજી વાર ભાંગવી એ ચકેડી, એના છોકરા છાબડા બિચારા ચકેડી વગરના થયા, ખાધા વગરના રહે.
એવું કઈ ન હોય, બધામાં તો આમ જ કરતા હોય.
શાંતિ રાખને, આપણે હજી કામ કરવા આવ્યા, હજુ ભેગું કરવા લૂંટફાટ કરવાનું એ કરને મન થાય, પણ આપણે જાહુ બારે.
બરાબર છે, પણ મને મન ન થાય, મને મન ન થાય.
અહીંની ચકડી કરતા વિદેશની ચકડી બહુ મજા આવે, યુનિક ચકડી હોય, બેસ્ટ.
મેં કેટલું ગમે મને આ.
આમાં શું હોય ગાડી લઈને આપણે આમાં તો ઘણી વાર બેઠા સાતમ આઠમમાં આવે, આપણે ગોવા જઈએ ને ત્યાં બેસશું. હા ઠીક છે, હવે ના બોલતી હો.
હા વાંધો નહીં, ચાલો બીજું શું થાય? હા ચાલો વાંધો નહીં. હા ઓકે.
જો ઓલી ચકડી રહી.
એમાં બેસવું છે?
ના, ઓલી નાની.
તારે કેટલી ચકેડીમાં બેસવું?
ઓલી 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 ઓલી.
તારે કેટલી ચકેડીમાં પણ બેસવું છે? હાલ બેસાડી દઉં, હાલ.
આ બાજુ, આ બાજુ, એ આ બાજુ, આ બાજુ.
આ ગાંડા વેડા, હાલ હાલ હાલ. ભઈલા ભઈલા ક્યાંક ના ખાઈ નાખે પાછળ ખબર ન હોય.
મેળામાં આવી ગયા, મજા પડી ગઈ, મજા.
હાલ હાલ, મજા જ કરાવવાની છે તને તો મારે.
આમાં બેહું છે.
અરે આમાં નો બેસાય, પણ આમાં નાના છોકરા બેસે.
ના, મારે આમાં બેહું છે. આમાં હકાવાની. પણ હું નાની જ છું.
આવડી તો આમાં નો બેસાય, હું તને બીજામાં બેસાડું.
હા, ક્યાં ગયા ઓલા ભાઈ? તો આમાં કા?
એમાં નો બેસાય. હાલો આપણે બે સાથે બેસે એવી ચકેડી.
મને આમાં જ બેહવું, મારે આમાં જ બેહવું.
આમાં નો બેસાડે, ઓલા ભાઈને પૂછી જો.
આય આય ઓલા ભાઈ.
હાલ
એ ભાઈ, મારે આમાં બેહવું છે.
આ બેસી શકશે? આ બેસી શકશે આમાં? ના પાડે છે જો.
મારે કા હું કામે?
ઓલે પૂછો, ઓલે
આ બધા તો બેઠા છે લે.
ઓલે પૂછો, ઓલે અંદર વાળા, ઓલે અંદર હે એને પૂછો એમ.
ના, મારે બેહવું છે. સીટ ખાલી કરી દે. હાલ. એ મારે હાથી પર બેસવું છે, હાથી પર.
હવે પણ હાથી ઉપર હાથીને નો બેહાડે, હાથી ઉપર બેહીને તો આ હાથી બિચારો પડી જાય.
એમાં શું થઈ ગયું?
હવે તું હાથી જેવી તો હો, આ નાના છોકરાનો હાથી હે, તારા જેવડા મોટા હાથી હાટુ હાથી નથી.
બેસવા દો ને, એમાં કઈ વાંધો.
ગમે ત્યાં જોવો ત્યાં મારે આમાં બેવું ને તેમાં બેવું.
એ ભાઈ, ઓ ભાઈ, હાથીમાં તું બેસી શકું?
હમણાં કે ઓલી ચકડીમાં બેવું. એક વર્ષ પેલા ઓલી ચકડી ભાંગી નાખી હતી, માંડ હાજી હતી. હવે અત્યારે હાથી ભાંગી નાખો હે, બિચારાને હાથી વગર ના કરવા હે. આના ઘરના બિચારા કાઢી મૂકશે.
પણ એક હાથી તો બીજા હાથી.
હવે તું હો તો ખરી હાથી જેવી, થોડીક વાર છોકરાને માથે બેહાડીને ફેરવે, હાથી ફેર્યો તો સમજી લેજે.
કઈ નહીં, જાઓ, તમારે વાત જ નથી કરવી, જાઓ.
એમ ના ચાલે. હવે લે આને જરીક કઈક કહી તો.
હાલો જલ્દી, આમાં હોડી.
હાલો હાલો, એટલે ઉપર.
એ આ પાણી નથી તોય હાલે છે.
હા, એ પાણી વગરની બોટ છે.
પાણી વગર હાલે?
હા,
લે,
આને ફજર ફારકા કહેવાય.
મજા પડી ગઈ. હાલ ને જલ્દી આગળ.
તારે પણ ઉતાવળ બહુ હોય.
હાલ ને આગળ જલ્દી. આવી પાણી વગરની પહેલી વાર જોઈ કા?
તે પણ હવે આ ફજર કહેવાય.
ચાલુ થઈ ગયું, ચાલુ થઈ ગયું.
હા, ચાલુ થઈ ગયું છે. અરે ઠાંડી મુની બેહી જા, પડી જાય હવે.
કઈ ન પડું મને કા મારે બેવું છે.
અરે પડી જાય પણ બેહી જા, પડી જાય પણ.
અરે મને મજા આવે છે કે
હવે ચૂપચાપ બેહી જા, પકડી રાખ.
ઊભી રહી.
અરે બેહી જા, તને કીધું ને બેસી જવાનું છે.
મને ઊભા દે ને,
અરે બેહી જા, આમાં પડી જવાય.
કઈ ન થાય.
તારે પણ બધે આવું જ કરવું હોય.
તુંય ઊભો થઈ જા, તુંય.
હા, હાલ હું ઉભો રહું તારા વાતે.
બીક લાગે હો.
મજા આવી ને? બહુ મજા આવી.
ગઈ ગઈ ગઈ, પાછળ દે.
આ મને એમાં થયું આપણે
હા, આપણો સીન નથી.
જો તમે હે ને એક કામ કરો, આમ જઈને આમ જો, જો મેં ગોઈતું આમ જઈને આમ જોજો, ઓછી બીક લાગશે.
બાપ રે,
હાલો ભાઈ, આપણે મફતમાં ફેરવી દેજો.
ઊભો થા. આ ઊભા થા.
હા, મજા આવી ને?
મજા આવી.
બહુ મજા આવી.
આ તો મેળાની મોજ છે, મેળાની મોજ.
મેળાની મોજ.
હવે આ બે જણા હાથ ઊંચો કરીને મેળાની મોજ.
હા
તમે એ બાજુ હાથ, હું આ બાજુ.
હા,
પણ લે એમ નો કરવાનો, નીચે બેસી જા.
કા
તાર બેસી જા, નીચે બેસી જા, બેસી જા.
જો
હવે ઊભી નો થતી હો,
પણ મારે પાછળ બેહવું છે.
પાછળ નો બેસાય, અહીંયા બેસાય.
કા
પડી જવાય. આ તો મેળાની મોજ, આ તો મેળાની મોજ.
મજા પડી ગઈ મેળાની મોજ.
ધ્યાન રાખજે હો, તું પડતી નહીં હો. પણ ધ્યાન જો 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 પડી ના કીધું તું, તું ધ્યાન રાખજે. જો પડી ના લાગ્યું હવે
આહાહા. તો લાગ્યું કઈ હગું થાય
તો નો આવી રીતના કરતી હોય તો પણ તારે આવા થતા હોય.
તો હરખો હાથે નથી પકડતો મારો.
મેં તો પકડ્યો જ છે પણ હવે
એ મને બદામ શેક પીવડાવો ને.
એટલે બદામ શેક પીવું હે, પણ અત્યાર સુધી ના પાડી, પણ હવે ના નથી પાડી, બરોબર?
હા તેમાં શું કાંઈક તો પીવડાવો.
હવે કેમ કે જલસો હે આપણે, બરોબર?
સારું સારું પીવડાવો ને મને.
આપણે હવે જલસો હે, હમણાં કામ આપણું થઈ જવાનું. આપણે જે મિશન હતું ને એ કામયાબ થઈ ગયું, બરોબર?
બસ એ બરાબર.
5 જ મિનિટની અંદર, 10 મિનિટની અંદર બધું ભેગું કરી નીકળી જાવ, બરોબર? હવે પ્રેમથી તું પી લે, તારે જે પીવું હોય, બરોબર?
હવે રોજ જલસા, રોજ બદામ શેક જ પીવાના.
અરે આ છેલ્લી વાર અહીંયા પીવું હે, પછી અહીંયા નથી પીવું, પછી તો out of country, Goa, Malaysia, Indonesia, એની પર જ અહીંયા રહેવું જ નથી, બસ, બરોબર?
બસ વાહ, બસ મજા જલસો પડી ગયો જલસો.
પી લે તારે જે પીવું હોય, હાલ દઈ દે ઓર્ડર. ભાઈ શું છે તમારી પાસે?
બદામ શેક છે ને? હા ભાઈ.
હા હા, લે આવો આવો તમે અહીંયા.
તમે મેળામાં આવ્યા તો ના પડતા હતા ને તમે તો
તઈ આ પછી એમ થયું, આને બહુ એવું કીધું ને કે જાવું છે જાવું છે, તમે ચાલ હવે જઈ આવી, બરોબર?
આના જેવું જ કર્યું.
હા બસ,
મારી બેનપણી જાય તો હું કેમ ન જાઉં? પછી અમારી હારે જવાય ને તો પછી અમે
એમાં પેલા મારું ના નક્કી હતું જ ને, મારે નહોતું જવું, પણ હવે બહુ જીદ કરીને, બહુ જીદ કરીને એટલે પછી હું ના ન પાડી ગયો. મેં કીધું ચાલ હવે જઈ આવી, બરોબર?
આ લેડીઝ જીતેલા જ હોય.
તમે ઠંડુ પી લીધું? હા પી લઉં.
હા ભાઈ, આપણે ના ભૂગી શકીએ ભાઈ.
ના ના પીવું, તમે તમારા માટે મંગાવ.
હા ભાઈ, ચાર આપજો ભાઈ, એક બે નહીં, હવે ચાર આપજો.
ચાલ આપજો ભાઈ. હા
તમારે જે પીવું એ પી લે ભાઈ. રેડી? આમ જો એ પી લે ને, બરોબર?
ઠંડુ હો,
આપણે એના જ પૈસા પીવાનું, એના જ બધું કલ્યાણ કરી નાખવાનું, બરોબર?
જલસા છે.
જલસા એને પી પી,
પી પી પી.
અરે
અરે
અરે તારે
એ ઠંડુ, ઠંડુ આપજો એકદમ ઠંડુ ઠંડુ.
પીઓ પીઓ, આ છેલ્લી વાર જ તમે પીઓ, પછી નહીં પીવો
પીવું પીવું, જલસા કરો, જલસા જલસા કરો.
આવું કેમ બોલે છે?
એમને. અરે મોજ આવશે એમ,
મોજ આવો મેળામાં,
હા તો એમ.
એવું હે. આ ભાઈ નું ટેસ્ટ આવે એવું બેસ્ટ, આ મોજ કરી
મેળાની મેળાની મોજ, મેળાની મોજ મોજ. ભાઈ ઓલી ભૂંગળી નથી? ભૂંગળી હોય નથી?
તો.
અરે ભૂંગળી નો કહેવાય હવે, તો કહેવાય.
આ ભાઈ એ ભાઈ તો ભૂંગળી નો હોય તો પાઇપ આપો. હાલો ને ભાઈ, પાઇપ હાલો ને.
હવે રમકડા લઈ લે છોકરી માટે, હવે બેબી માટે.
તો કેના માટે લેવા આપણે? તો બેબી ક્યાં?
મેં તો એને પાકીટ લઈને મોકલી દીધી, તમને ખબર નથી?
લે, આ ઓલું પાકીટ જે લીધું તો એ લઈને.
હા હા, એટલે મોકલી દીધી એટલે.
આ તો કોઈ વાંધો નહીં, કોઈને ખબર નથી પડવા દીધી ને.
હા ના ના ના,
આ તો કોઈ વાંધો નહીં, એના માટે રમકડા લઈ લે સરસ મજાના, બરોબર? આપણી પાસે પૈસા ખૂબ છે, હવે કોઈ ઘટે એમ નથી.
હા લઈ લઉં. હા લઈ લઉં.
બે ધડકથી લઈ લે, તારે જે જોતું હોય. હવે બે ધડકથી લઈ લે, જે જોતું હોય આપી દો ભાઈ.
આ
200 રૂપિયા.
કોઈ કોઈ વાંધો નહીં, મોલ ભાવ કરમાં તમ તાર લઈ લે જે જોઈ,
આ ના હા, લઈ હા, કાંઈ વાંધો નહીં.
જેટલા ની થાય ને એટલા તમ તારા ગમે તેટલા જાય, બરોબર? આપણે પૈસા પુષ્કળ આવી ગયા છે હવે.
હા, કાંઈ વાંધો નહીં.
હાલો રેડી?
હા,
આ ભાઈ સસ્તામાં આપે કે નહીં આપણે જોવું હોય, બરોબર?
હા, જોઈ લે ભાઈ. કેમ આપ્યું આ મોટર? કેમ આપ્યું?
આના 600 રૂપિયા છે બેન, 600 રૂપિયા.
કેટલા? 600 રૂપિયા હોય ભાઈ?
અરે ઓલા ભાઈ બેન, ઓલા બાજુવાળા બેન રહ્યા ને એ તો સસ્તું આપે, તમે કેમ એટલું બધું મોંઘું આપો?
અરે મેં 2000 રૂપિયા તો પથારીના લીધા છે ભાઈ.
ભાઈ, સાચી ગાડીના એટલા લખી.
ઓ ભાઈ એ વાત સાચી, પણ તમારે અહીંયા બેહવું હોય સાહેબ આઈ રહ્યા.
આ ખોટી ગાડીના એટલા હોય?
હા
હવે છૂટી કરીને આમાં ધંધો પૈસા તો ઉભા કરવાના ભાઈ.
ના ના, હમણાં નથી લેવું તો જવા દો એટલા.
તો રવા દ્યો. હાલો રેડી, પછી લઈ જાવ આપણે.
ના ભાઈ, પછી લઈ. હા, કાંઈ વાંધો થઈ જશે.
એના કરતા તો ઓલા બેન સસ્તા હતા, આ ભાઈ તો મોંઘા છે, મોંઘા છે ને.
હા, તો કેવા સરસ. બહુ મોંઘા છે. હા, ના, નથી લેવું ભાઈ.
હાલ
બેન, ઓલા ડ્રેસ કેમ આપ્યો? ઓલી ફ્રોક? 350. હે, 350. 350 નો આ બધા? એ 350, 400 આસપાસ. ઓલે કાઢી તો ને, લાલ ને વ્હાઈટ છે ને.
ઈથી ઊંચામાં નથી બેન, ઈથી ઊંચામાં હોય તો ચાલશે.
ઊંચામાં છે? ઊંચામાં ના હાલે અહીંયા.
અરે 2000, 2500, 3000 ગમે તેટલા રૂપિયા બેન, રૂપિયા બહુ છે આજકાલ, અત્યારે ખૂબ કાંઈમાં છે.
અમને ચાલશે, અમે પૈસાની ચિંતા નહીં કરો બસ. હા, રૂપિયાની ચિંતા નહીં કરો.
આ ચિંતા ના કરતા, દેખાડો સરસ મજાનો, જે તમારે પાસે, જે તમારા શોપમાં હોય ને બતાવો.
જો, આ સરસ છે.
હા ગમે છે તને?
હા, ગમે છે.
એક નહીં ત્રણ લઈ લે તમ તારે,
તો બ્લેક આપો ને, સરસ બીજો. હા, એ આપો.
ત્રણ લઈ લે. છોકરીને કઈ ઘટવું નહીં, આપણે શું કામ ના કરીએ છીએ આ બધું, બરોબર?
ના, બરાબર છે. હા,
જેટલા જોતા એટલા બેન આપી દો તમ તારે.
હા, ઓલો કેસરી આપો ને. બસ, હા, બસ, સરસ. જો, બધા ફાઇન છે, સરસ છે.
હા બસ સરસ છે ને?
જો, એને ગમશે, બહુ ગમશે એને.
હા બસ બેસ્ટ છે.
સરસ છે. હા, લાવો ને.
હાલો લઈ લે, આ બી લઈ લ્યો.
હજી ભારીમાં છે? નહીં.
હવે કઈ લેવા? કેટલા લેવા હે?
ના, બસ, આ બસ, ત્રણ બહુ થઈ ગયા.
2, 4, 5 જેટલા જોઈએ એટલા લઈ લે.
ના ના, આ સરસ છે, આ સરસ છે, લઈ લો.
રૂપિયા વાપરવા જ છે હવે. હવે આવા કપડા અહીંથી લઈને જવું સિંગાપુર ડાયરેક્ટ, ત્યાંના કપડા જ લેવા, અહીંના કપડા ગમે જ નહીં, અહીંના ગમે એટલા લઈ લેવાના બસ.
હા, બસ. હા હા, એવા જ લેવા છે. હા ભાઈ, મારા શોપિંગ કરવાનું છે, મારે લેવાનું. હા, બસ, મારા લેવાના છે.
હો જોઈએ લઈ લેજે આખું.
હા, ઘર માટે લઈ લો ઓછા. ભાઈ, સારો સારો ઓછા દેખાડો ને,
અરે અરે જેટલા જોઈએ એટલા ઓછા લઈ લે.
સારો કલર દેખાડજો. સારો છે.
આ એક્સપોર્ટ ફોરેન નો માલ હોય એવો બતાવો ભાઈ. આમ જો મોંઘામાં મોંઘો તમારે શોપમાં જવો હોય ને બતાવો.
હા, જેટલું મોંઘું હોય એટલું દેખાડજો.
હા પૈસામાં કોઈ ચિંતા ના કરતા સાહેબ, બરાબર?
હા, હજી બે કલર સારા દેખાડો ને
રૂપિયા જેટલા જ થાય એટલા દઈ દેવા. હા હા બીજો કલર દેખાડો, જે ગમે એ દેખાડો ને, જેવો ગમે એવો લઈ લે તમ તારે.
બીજો. હા, આજે લેવું છે, એ બધું લઈ જ લઉં.
1, 2, 3, 4, 5 જેટલા જોઈએ એટલા. હમણાં જેટલું જોતું હોય ને એટલું થઈ જવાનું આપણે.
હાલો પૈસા વાળા અહીંયા.
બસ રૂપિયા વાળા તમારી પાસે પહેલી વાર ભાઈ આવે આવા આવ્યા હે. જો સરસ છે, બેસ્ટ,
સારો છે ને? સરસ છે. હા, સારું છે ભાઈ. ફોરેન નું કાપડ છે ને? વાહ ભાઈ વાહ.
હાલો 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 હાલો.
સારા, હજી બે આપી દો આવા સરસ.
સરસ છે.
બે આપી દો, સારા સારા બે આપી દો હજી.
બે આપી દો ભાઈ, આ ખોલતા ને બે એમને આપી દો, હાલશે.
હા, બે એમને આપી દો.
પેકે પેક હાલ દો.
હા બાબા, હાલો મેળામાં જઈને ફરીને આવ્યા, મજા આવી ગઈ ને?
બહુ મજા આવી ગઈ.
જામ્યું ને?
ભાઈ તો ભાઈ કેટલી બધી વસ્તુ લેવી છે હો.
મજા આવી કે નહીં? જો આમ જોતું તું એ બધી ખરીદી કરી દીધી, બરોબર? જે જોતું હતું તારે ડ્રેસ જોતા હતા, કવર જોતા હતા, રમકડા જોતા, બધું લઈ દીધું, બરોબર?
અને હજી કેટલી વસ્તુ હજી લેવું છે હો, બધું ઘૂઘરા ખાવા.
અરે હજી તો અડધો રાત માર્યો હે, હજી તો પાકીટ આવ્યું હે, પૂરેપૂરો હાથ લાગી જાય ને પછી આપણે એને અહીંથી શું મંતર 1 2 ને 3 direct out of country ready.
હા,
બસ
કેવા થાકી ગયા મેળામાં બાપા.
તારે ભરભડિયો હતો મેળામાં જવાનું.
આહા, હવે તો હાલીએ નથી શકતી હવે, એટલો પગ મારો હજળ બમ, જવાય નહીં હો કોઈ દી.
જોઈ લીધું ને આ બધું? પણ મને કેમ થાક જેવું લાગે છે?
આ મને એવું થાય આમ સુસ્તી સુસ્તી થઈ ગયું આમ. આય બાપા, હા
આમ કઈક મને કઈક આમ મજા નથી આવતી હો.
એમ નહીં તને ચક્કર નથી આવતા? આ બધું ફરે છે બધું હો.
થતું હોય એવું લાગે છે.
એમ નહીં, મને તો બે નું ચાર દેખાય, તને
મને તો કઈ સમજાતું જ નથી, બધું ગોળ ગોળ ફરે છે, આમ હાથમાંથી ગોળ ગોળ ફરે છે.
ગોળ ગોળ ફરે છે ને.
જો આપણે
પ્લાનિંગ કર્યું હતું ને જો થઈ ગયું.
જે આપણે પ્લાનિંગ કર્યું હતું ને, જે કોલ્ડ ડ્રિંક્સમાં દીધું હતું ને, એ થઈ ગયું ચાલુ.
હા હા
હમણાં બે થઈ જાય, બરોબર? જે કઈ વસ્તુ છે એની પહેરેલી સોના ચાંદી જે કઈ છે ને એ લૂંટીને ભેગું કરીને આપણે રફુ ચક્કર થઈ જવાનું, બરોબર? કાઢવા માંડ, ચાલ ચાલ ચાલ, ઝપટ કર ઝપટ કર, નકર કોક જોઈ જશે.
અભી કરો લોકો સાથે, જલ્દી જલ્દી કરો, જલ્દી કરો.
નીકળા બસ, જે હાથમાં આવી લઈ લે જલ્દી, નકર કોક જોઈ જાય. ચાલો ચાલો, બાકો ચાલો, ઉપર ઉપર ઉપર, ચાલ ચાલ.
ધમલા ચશ્મા હોતો હુઈ ગયો હું તુંય પણ. એ ધમલા, તારી લકી ક્યાં, તારી વીટી ક્યાં, તારો ચેન? ધમલા, એ મારી લકી, એ મારું પર્સ, બધું ક્યાં ગયું?
તારું પર્સ, મોબાઈલ એ લાગે છે ઓલા આપણને લૂંટી ગયા.
હે માં માતાજી, લોટાઈ ગયા.
આ તારા ફ્રેન્ડ આવા ને આવા હોય છે. ઊભી થા જલ્દી, ગોતવા જાવું છે હવે. આ રોવા શું માંડી તું? ઊભી થઈ જા જલ્દી.
હવે આપણે શું કરશું?
ગોતવાના છે આપણે, હવે રોવાનું હોય?
ક્યાં ગોતવા જાવું એને આપણે?
એ ક્યાં રહેતા હતા ક્યાં?
મને નથી ખબર.
હું મુકેશ ગોસ્વામી. અમારો Comedy વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક એન્ડ શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
નમસ્તે મિત્રો, મારું નામ લીના શાહ છે. હું આ Ronak Digital ચેનલમાં હું આજે મારો સારો રોલ છે. આજે અષાઢી બીજના દિવસે સારું લાઈવ ટેલિકાસ્ટ થયું છે. અમારી ચેનલ લાઈક ને સબસ્ક્રાઈબ કરજો. Thank you.
હું ધર્મેશ સોની, આજે Ronak Digital ચેનલથી આજે લાઈવ એવો સરસ મજાનો મેળાના વિડીયો લઈને આવ્યા છીએ.
નમસ્કાર મિત્રો, હું છું Rupal Soni, comedy artist and singer. તો આજે આપણે જોયો અમારો સ્પેશિયલ અષાઢી બીજનો પરબ વાવડીનો ખાસ મેળાનો Comedy વિડીયો. તો હા, તમને અમારો જો આવો વિડીયો ગમ્યો હોય, ખરેખર પસંદ આવ્યો હોય, તો અમારા આવા અવનવા વિડીયો તમને હસાવવાના આવતા જ રહેશે. જોતા રહેજો, જોડાતા રહેજો અને હા, અમારી Ronak Digital ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.